બાયનાન્સના વોલેટના ટ્રેડિંગમાં રોકાણની મોટી મોટી વાતો કરી બિલ્ડર પાસેથી લાખો રૂપિયા પડાવી લેનાર ઠગ વિરુદ્ધ ફરિયાદ વરાછા પોલીસ મથકમાં નોંધાઈ હોય, જે આરોપીને ઇકોસેલે ઝડપી પાડી સળિયા પાછળ ધકેલી દીધો છે. વરાછા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વરાછા ઉમરવાડા ખાતે રહેતા બિલ્ડર ગૌરવ સલારે નોંધાયેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તેઓને આરોપી નિશિત જેઠવાએ લોભામણી અને લલચામણી વાતો કરી તેના બાયનાન્સના વોલેટ ટ્રેડિંગના નામે પાંત્રીસ લાખનું રોકાણ કરાવી ઠગાઈ આચરી હતી. હાલ તો બનાવ લઈને વરાછા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
સુરતના એક ફરિયાદી જેઓ કન્સ્ટ્રક્શનના બિઝનેસ સાથે સંકળાયેલા છે, તેઓને બે હજાર એકવીસના નવમા તથા દસમા મહિના આજુબાજુ સુરતના જ એક વ્યક્તિ, જેનું નામ છે નિશિત જેઠવા, તેઓએ તેમનો સંપર્ક કરીને પોતાની ઓળખ આપેલી કે પોતે એક સોફ્ટવેર એન્જિનિયર છે અને તેઓ ક્રિપ્ટોકરન્સીના ખૂબ સારા એવા જાણકાર છે. જો તેઓને ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માટે જો રૂપિયા આપશે તો તેઓને ખૂબ જ ઓછા સમયમાં પૈસા ડબલ કરીને પરત અપાવશે તેવી લાલચ આપીને સુરતના જ એ ફરિયાદી પાસેથી આ ઈસમે કુલ પાંત્રીસ લાખ રૂપિયા લઈ લીધેલા. ત્યારબાદ વારંવાર પૂછતા જે આરોપી છે નિશિત જેઠવા, તેઓએ તેઓને કોઈ પણ રૂપિયો પરત આપ્યા વગર તેઓ સાથે છેતરપિંડી કરવામાં આવેલ. તે અનુસંધાને વરાછા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો આઈપીસીની કલમ ચારસો વીસ અનુસંધાને, જે અનુસંધાને Surat city cyber Surat city economic offence wing તપાસ હાથ ધરેલી, જેમાં માનનીય police commissioner Shri Ajaykumar Tomar sir, additional commissioner Sharad Singhal sir, D C P crime Rupal Solanki સરના માર્ગદર્શનમાં એસીપી ઇકો સેલના લીડરશીપમાં આ ગુનાના મુખ્ય આરોપી, જેનું નામ છે નિશિત કિરીટભાઈ જેઠવા, જેઓની ઉંમર ચોવીસ છે, જેઓ નોકરી કરે છે, તેઓને પુણે મહારાષ્ટ્રમાંથી ધરપકડ કરવામાં આવેલ છે. જેઓ મૂળ વરાછા સુરતના જ રહેવાસી છે. આ બેઝિક આ પ્રકારની એમોમાં જે ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટમેન્ટ કરવાથી ખૂબ જ ઓછા સમયમાં ડબલ પૈસા થઈ જશે અથવા ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રોફિટ પર્સન્ટેજમાં મળશે તેવી લાલચ આપીને સુરતના જે ફરિયાદી સાથે ગુનો આચરવામાં આવેલો તેનું સફળતાપૂર્વક આર્થિક ગુના નિવારણ શાખાએ ડિટેક્શન કરેલ છે. આ તપાસમાં હજી પણ જો સુરતના કોઈ અન્ય નાગરિકો સાથે પણ આ ઈસમે જો ફ્રોડ કર્યું હશે તો તેની તેની પણ તપાસ હાથ ધરીને વધુમાં વધુ ગુના દાખલ કરાવીને આ ક્રિપ્ટોકરન્સીમાં ઇન્વેસ્ટમેન્ટ કરાવવાની લાલચ આપીને જે ફ્રોડ થાય છે તેને નેસ્તનાબૂદ કરવાની કોશિશ આર્થિક ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચ કરશે.
તો બીજી તરફ આરોપી નિશિત જેઠવાને બાતમીના આધારે ઇકોસેલની ટીમે ઝડપી પાડ્યો હતો. હાલ ઇકોસેલ આરોપીનો કબજો વરાછા પોલીસને સોંપવાની તજવીજ હાથ ધરી છે. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.